તો જે લાગ્યો ખુશ થઈને જાય ને ના લાગ્યો બિચારો કે મારું નસીબ એમ કરીને બેહી રહે. લાગ્યો બીજા દસ જણને કઈ વરે કે ઓ આના પાસે જાઓ અને મને આંકડો આપ્યો ને મને લાગ્યો, તો ટોળા ત્યાં. એટલે આપણા દેશમાં આવી બધી અંધશ્રદ્ધાઓ બહુ હોય છે, એટલે લોકો આ કંઈક છે તો આ પેલું ખેરાળુમાં નહોતું થયું, એવું બધું બહુ ચાલ્યા કરે. તો હજુ તો ઠેર ઠેર આવા તો કેટલાય થઈ ગયા. હમણાં રિસન્ટલી અમદાવાદમાં કંઈક નાળિયેરનું ચાલ્યું હતું, પેલું ભદ્રકાળી માતાનું, નાળિયેરના ધંધા ધમધોકાર, આવું કંઈક કોઈ ખોળી કાઢે શું. વચ્ચે આપણે ગણપતિ બાપાને દૂધ પાતા હતા, બધાએ પીવડાયા છે. અમે અમે ત્યારે સુરતમાં જ હતા લ્યો, તે દાડે વિઠ્ઠલભાઈ ત્યાં. ત્યાં વિઠ્ઠલભાઈ કે બેન ચાલો, અમારે તો ગણપતિ ગણપતિ કંઈ હતું નહીં. કોણ હતું? હે, સીમંધર સ્વામીને પીવડાવ્યું હતું. એમ સીમંધર સ્વામી તો વિતરાગ, એ તો પિતા હશે, ના પીધું, ખબર નહીં. અમે તો ઘરમાં જ એમને નીચે ભગવાન, આ જ ભગવાન હતા, એમને પીવડાવ્યું હતું. તે દાડે અમે સુરતમાં હતા. તે લોકો ઘણા અમને પૂછતા, હા, ત્યાર પછી કે બેન આચું ગણપતિ બાપા પી જતા હશે દૂધ, શું લાગે તમને, સાચું પીતા હશે કે નહીં પીતા હોય? અને પીતા બી હોય તેમાં આપણને શું ફાયદો થયો બોલો? આપણી શાંતિ આવી, આપણને કંઈ દુઃખ ગયા, આપણું ટેન્શન ગયું, આપણી છોડીઓ પેંટી નથી તેનું ઠેકાણું પડી ગયું, આપણો ધંધો બંધ થઈ ગયો તો કારખાનું ચાલુ થયું, કશું ફરક પડ્યો? ઉલટું જે પાશેર દૂધ હતું તે ગયું આપણું. એટલે આવી બધી માન્યતા. છતાંય આપણે લોકોને ભક્તિભાવ માટે થતું હોય તો સારું, કારણ કે અમે એવું જોયું હતું કે ત્યાર પછી બધા જ અમુક લોકો સાવ જ નાસ્તિક હતા, ધર્મમાં માનતા જ નહોતા, તે બધા આવું કંઈક માન્યતામાં બેઠા પછી રોજ ગણપતિનું દૂધ પાતા થઈ ગયા હતા. હા, એટલું તો પૂજા ભક્તિ ચાલુ થઈ, એ ખોટું ના થયું. પણ ખરેખર વૈજ્ઞાનિક રીતે આ કશું કોઈ દૂધ બૂધ પીવે પીવે નહીં, બધું ત્યાં ઢગલા થતા હતા. પણ આમાં બે મત હતા, કેટલા કહે છે પીવે છે અને કેટલા કહે છે કે ના પીએ. એટલે આખી દુનિયામાં તો પહોંચી ગયેલું. હા, ધડાધડ ઇંગ્લેન્ડમાં બધે, અમેરિકામાં બધે ફોરેનરો બધા વિચાર કરતા થઈ ગયા કે આમના ભગવાન કેવા, એક તો સૂંઢ મોટી મોટી અને સૂંઢમાંથી પાછા દૂધ ઊંધું પીવે.
કારણ કે સૂંઢમાંથી દૂધ પીવાની કોઈ વ્યવસ્થા જ નથી. શું સૂંઢમાંથી દૂધ પીવાની લઈને મોઢામાં નાખે, પણ આ તો સૂંઢમાંથી ડાયરેક્ટ, આ તો બકનળી સ્ટાઇફન બકનળીનો સિદ્ધાંત હોય છે ને, એ સિદ્ધાંતથી ખેંચાય એવું બધું સાયન્ટિફિકો સાયન્ટિસ્ટો બધું એક્સપ્લેનેશન આપતા હતા. પણ જે હોય તે આપણે એમાં ઠીક છે. હવે આ તો એક એકાદ દિવસનું વાવાઝોડું મંટોળિયું આવ્યું ને જતું રહ્યું પાછું. હા, પછી ફરી કોઈ દાડો ગણપતિ બાપાનું દૂધ યાદ આવ્યું જ નથી. પછી કેટલા બધા તાંત્રિકો ને માંત્રિકો કે છે તો અમે ચમત્કાર કર્યો કે છે. કશું ચમત્કાર બમત્કાર, તાંત્રિકો માંત્રિકો, મોટા મોટા તાંત્રિકો માંત્રિકોને જેલમાં જવું પડે છે, ત્યાં ચમત્કાર ક્યાં ગયા? એટલે કર્મના હિસાબ છે, ત્યાં કોઈનું ચાલે એવું નથી ને. આ તો બધી ભ્રાંતિમાં બધા અટવાયા છે. શું ચમત્કારોના અંતે આ બધી માન્યતાઓ જ છે. શું એક વખત છે તો અમે એક નાના ગામડામાં ગયા હતા, સાવ નાનું ગામડું હતું બનાસકાંઠાના. તે ગામડામાં ઓચિંતા જ ગયા હતા. દાદાના દેવી લઈ પછી અમે તરત જ નીકળ્યા હતા. નક્કી કર્યું કે જ્યાં દાદા ગયા નથી, જેને દાદા મળ્યા નથી ત્યાં આપણે જઈએ અને દાદાની વાતો કરીએ. જેને મળ્યા છે એનું તો થઈ ગયું છે, જે નથી મળ્યા એના માટે આપણે આપણું દાદાને માટે બધું જ કરી છૂટીએ. અને તરત જ નીકળી ગયા હતા નીરુબેન. ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા ને આ બધા ગામડાઓમાં ફરતા હતા, સાવ નાના નાના ગામડા. એમાં એક ગામડામાં અમે ગયા, ના બધા ઓચિંતું જવાનું, અહીંયા તો કોણ ખબર આવે, એકલા હતા એટલે બીજી ગામમાં જઈએ ત્યાં કોઈક હોય મહાત્મા તો એ પાછા ભેગા કરે. જયા પછી ગયા પછી જ બધાને ખબર પડે કે આયા છે બેન. પછી ભેગા થાય બધા. ત્યાં તો નાના ગામડામાં તો કે આટલું બધું ઢંઢોરા પીટા કે પેપરમાં આપવાની જરૂર નથી. ગામડામાં તો બધા વાત અડધા કલાકમાં બધાને ખબર પડી જાય. તો રાત્રે જમી પરવારીને આઠ વાગે બધાને સત્સંગમાં બોલાયા હતા. તે ઉપર ભાઈને મોટી અગાસી હતી, ત્યાં લગભગ ચારસો એક માણસ ભેગા થયા હતા. પછી અમારે સત્સંગ ચાલતો હતો, એમાંથી પછી એક ભાઈએ અમને પ્રશ્ન પૂછ્યો કે બેન, અમારા ગામડામાં બધા એવું માનતા હોય છે કે અમારે ત્યાં કોઈ વાર ભેંસ છે તો દૂધ ના આપે ત્રણ ચાર દાડા સુધી, તો બધા મારી મધર જ અમારી ભેંસ આવી થાય, આવું થાય તો એમ જેને એ લોકો ભેંસ આડી થઈ એવું કે આડી થઈ કે છે. ભેંસ જ્યારે જ્યારે આડી થાય ત્યારે દૂધ ના આપે. એટલે પછી અમારા ગામમાં એક ભુવા છે, ગોર છે, ભુવા છે, જે કોઈ જ્યોતિષ છે, બધું એ વન ઇન ઓલ તેમની પાસે જાય. પછી એ કંઈ મંત્ર બંત્રમાં કરી અને કાળો દોરો આપે. તે કાળો દોરો પછી ભેંસને બાંધીએ એટલે ભેંસ આડી થઈ હોય તેમાંથી સીધી થઈ જાય અને દૂધ આપતી થાય કે છે. તો કે આવું બધા ગામમાં માનતા હોય છે કે છે. તો કે કે તો આ બેન શું હશે, આ સાચું હકીકત હશે કે આમ કાળી દોરી બાંધવાથી સારું થઈ જાય કે છે? પછી અમે એમને પૂછ કહ્યું કે આ ભેંસ આડીમાંથી સીધી થઈ જાય, વાત સાચી હોય તો ક્યારેક ક્યારેક તારી બૈરી આડી થાય છે કે નથી થતી? કે તે કે આ તો બહુ વાર થાય, આડી થાય ત્યારે તો બહુ રિસાય, ખાવાનું ના બનાવે કે. તો પછી તને મનાવતા આવડે? તો કે બહુ અઘરું પડે કે છે, ના આવડે. બધા ભાઈઓને ખબર હશે અઘરું છે કે સહેલું? પ્રદીપ, અઘરું કે સહેલું? અઘરું છે. હવે સહેલું થયું જ્ઞાન લીધું એટલે અઘરું. તે પછી અમે એને કહ્યું કે જો આટલું અઘરું હોય એના કરતાં આ તો સહેલું જ છે ને, તું પેલા પેલા ભુવા પાસેથી કાળો દોરો લઈ આવે ને તારી બૈરીને બાંધી દે, સીધી થઈ જશે. તો વિચાર કરવા મળ્યો. પછી એને કહ્યું કે તું કોઈ દાડો આડો થઉં છું કે નથી થતો? તો કે આ થઉં છું કે છે. મેં કીધું પણ તને સીધો કરવા માટે તો આવડું જાડું કાળું દોરડું લાઈન બાંધવું જોઈએ. એટલે પછી સમજી ગયો કે આ બધું આ તો ઠોકા ઠોક છે. હું કોઈ દાડો ભેંસ માંદી થાય કે ના થાય, કાયમ દૂધ આપે, કોઈ દાડો માંદી થાય તો ના બિચારી આપણા બૈરા હુઈ જાય, આપણે હુઈ જઈએ તો ભેંસને ના આરામ જોઈએ? તો એની દવા કરો, આ કરો, તે કરો, એની મેળે સાજું થશે ને આપશે દૂધ. એટલે આવી બધી માન્યતાઓમાં હોય છે ગામડામાં. હવે તો બધે શહેરોમાં પરદેશોમાં બહુ થતી હોય છે. શું એટલે આવી રીતના હોય છે. શું આપણા બધા ગામમાં બધા નાના ગામડાઓમાં તો જાત જાતની કોઈ માંદું હજુ થાય તો ડૉક્ટર પાસે ના જાય, અને આ ભુવા પાસે જાય, અને ગોર મહારાજ પાસે જાય, જ્યોતિષ પાસે જાય. અમારી પાસે ઘણા આવે છે શું કે આનામાં પ્રેત આવ્યું છે ને આમ આવ્યું છે ને તેમ આવ્યું છે, ઘણા લોકો આવે. પછી અમે તો આમે નીરુબેન પાછા ડાક્ટર ખરા ને, એટલે ખબર પડી જાય કે આ એને માનસિક બીમારી છે કે શું છે. નવ્વાણું ટકા માનસિક દર્દો હોય છે સાયકેટ્રિસ્ટ પેશન્ટ, અને એમાં એબનોર્મલ બિહેવિયર હોય છે સિઝોફ્રેનિયામાં અને એમાં તેમાં એબનોર્મલ બિહેવિયર હોય એટલે ગમે તેમ બોલે, હું હું પ્રેત છું ને હું આમ છું ને તેમ છું ને એવું બોલે. એવા બધા ઘણા બધા અમને એવા અનુભવ બહુ થયેલા કે ભાઈ તો જાત જાતના તો લાખો લોકો આવે, ગામે ગામ જઈએ, ઘણા બધા અનુભવ થાય. તે પછી અમે સમજી જઈએ. લોકો પાછી એના મા બાપ તો થાય કે એના સગાવાલાને બધાને એમ થાય કે આને કંઈ વળગાડ છે એમ કરીને ભુવા પાસે લઈ જાય ને માના પાસે લઈ જાય ને કંઈ સારંગપુર હનુમાનજી પાસે લઈ જાય ને બધું જાત જાતનું કરે છે. પછી કોઈને ચાપકા મારે ને આ કરે ને તે કરે ને બધું બહુ હોય તે અમને ખબર પડે. સાવ ખોટી વાત નથી, આ અવગત્ય જીવ ફરતા હોય છે, પણ એ લાખ લાખોમાં એકાદ જીવને હોય, બાકી નહીં તો તરત જ બીજાને તે મળી જ જાય. કોકને જેવું ના મળે તેવું તો બંને બહુ એક્સેપ્શન. આ તો આપણે વાતે વાતે આ લોકો એને મંડી પડે, આને વળગાડ છે ને આને આમ આવે છે ને આને કાકી દેખાય છે ને આને પેલી શોખ દેખાય છે ને, બધી સાયકોલોજીકલ માનસિક અસરો છે. શું એ બધી અસરોમાંથી બહાર કાઢીએ અમે. શું ઘણીવાર એવું બનતું હોય છે. તે અમે પછી એને સાયકેટ્રિક ટ્રીટમેન્ટ ચાલુ કરાવી દઈએ માનસિક દર્દીના દર્દવાળા ડાક્ટર પાસે, ઓલ રાઈટ થઈ જાય મહિના બે મહિનામાં તો. અને પેલા ભુવાના માર ખાય ને દામ ખાય ને આ ખાય ને તે ખાય ને બધું. અને પછી ભુવો પૈસા કેટલા ખાય? કોઈ મફતો કરે, કોઈ પણ ભુવા પાસે જાઓ તો એમ ના કહે કે આને વળગાડ નથી, કોઈ કહે એટલે એને વળગ ના હોય તો મને મગજમાં વળગાડી દે કે આને છે વળગાડ, એટલે ચાલ્યું તોફાન. બહુ એવા આવે છે અમારી પાસે. પછી બધા લગભગ નવ્વાણું ટકા બધાને ટ્રીટમેન્ટ આપ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું બધા સાજા થઈ જાય.
અમદાવાદ શહેરથી પંદર કિલોમીટરના અંતરે આવેલું દાદા ભગવાન પરિવારનું મુખ્ય સેન્ટર અડાલજ ત્રિમંદિર. અહીં પગ મૂકતા જ જાણે અનેરા આનંદની અનુભૂતિ થાય છે. આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં બિરાજમાન સર્વે ભગવંતોના દર્શન કરી દરેક દર્શનાર્થી ધન્યતા અનુભવે છે. આપ પણ આપના પરિવાર અને મિત્રો સાથે આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.